નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ દહેજ રોડ પર સેન્ટિંગનો સામાન ભરેલ ટ્રકને અકસ્માત નડ્યો. દહેજથી ધોલેરા જતી ટ્રકને આછોદ પુલ પાસે અકસ્માત નડ્યો છે. ગાડી ઓવરલોડ હોય જેને લઈને બ્રેક પાઇપ ફાટી ગઈ. ખાડી બ્રિજ પરથી અ, ખાડામાં ખાબકી. સદનસીબે મોટી જાનહાની ટળી. અકસ્માતમાં ડ્રાઈવરને પગના ભાગે ઈજા થઈ. સારવાર અર્થે ડ્રાઈવરને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યો. ગાડી માલિકે સ્થળ પર પહોંચી એક અકસ્માત સર્જાયેલ ટ્રકનો માલ બીજા ટ્રકમાં સપ્લાય કર્યો. ઘટનાની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને વધુ તપાસ કરી છે.
નામ તમારું?
રફીક.
એક્સિડન્ટ કઈ રીતના બન્યું?
એ આવડા ઢાળિયું ચડતા હતા ને, બ્રેકની પાઇપ ફાટી જતા, સીધેથી રિવર્સ આવી ત્યારે ખાલી થઈ જતા, સમજી કે બ્રેક ન લાગી એટલા માટે ડ્રાઈવરે
ડ્રાઈવરને એવું વાગ્યું છે?
તે પગમાં બહુ ઈજા નથી થઈ, પણ પગમાં સેજ લાગી ગયું છે એટલે હોસ્પિટલ છે.
ગાડી ક્યાંથી ક્યાં આવતી હતી?
દહેજથી આવતી હતી અને આમોદ બાજુ જતી હતી.
કઈ કંપનીમાંથી માલ પડેલો છે?
એ તો સાહેબ ઓલા ડ્રાઈવરને ખ્યાલ હોય, આપણે ખ્યાલ નથી અમને.
તમે કઈ રીતના માલ ઉઠાવો છો?
એ તો હવે ડ્રાઈવર, મારી તો બીજી ગાડી છે, મને ખ્યાલ નથી.
તમને કોણે કહ્યું કે તમે માલ બી તમારી ગાડીમાં ભરો?
એ તો અમારા માલિકને ખબર હોય ને સાહેબ.
માલિક માલિકના કહેવાય.
માલિક આવ્યા છે, હા માલિક આવ્યા છે, હવે એને ખબર હોય ને, ક્રોસિંગ કરવું પડે એટલે.